નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજે એક એવા સવાલ પર ચર્ચા કરીશું કે જેમાં જે પણ દર્દીઓના ઘૂંટણ ઘસાઈ ગયા હોય અને ઘૂંટણ બદલવાનું ઓપરેશન, મતલબ કે ની રિપ્લેસમેન્ટના ઓપરેશનની સલાહ આપવામાં આવી હોય, તો તે લોકોનો આ ખૂબ જ કોમન પ્રશ્ન છે કે સર, અમારે એક ઘૂંટણ પહેલાં બદલાવવો કે પછી બંને ઘૂંટણ સાથે બદલાવી દેવા જોઈએ? તો તે માટે હું ચર્ચા કરીશ. આપને હું પાંચ કન્ડિશન એવી બતાડીશ કે જેમાં એક જ ઘૂંટણ બદલવાનું ઓપરેશન પહેલાં કરવું જોઈએ અને ત્યારબાદ જ તમારે બીજો ઘૂંટણ બદલવાનું ઓપરેશન કરવું જોઈએ, બંને ઘૂંટણ સાથે ન કરવા જોઈએ. સૌથી પહેલી વસ્તુ, જે પણ દર્દીઓની ઉંમર સિત્તેર વર્ષ કે તેનાથી વધારે હોય તે લોકોએ હંમેશા વન બાય વનની રિપ્લેસમેન્ટનો ઓપ્શન પ્રિફર કરવો જોઈએ. શા માટે? કારણ કે જેમ જેમ એજ વધતી જાય છે, ખાસ કરીને સિત્તેર કે તેનાથી ઉપર, ત્યારે ઇમ્યુનિટી ઓછી હોય છે, શરીરની બીજા કોઈ પણ રોગ હોય તેની સામે ફાઇટ કરવાની કેપેસિટી, ક્ષમતા ઓછી થઈ જાય છે. તેની સાથે સાથે હાડકાં ખૂબ જ નબળા હોય છે. તેથી બંને ઘૂંટણ જો એકસાથે બદલવામાં આવે કે સડનલી ત્યારબાદ ચાલવાનું શરૂ કરવામાં આવે તે તકલીફદાયક રહી શકે છે. તો આવા કેસીસમાં હંમેશા એક જ ઘૂંટણ બદલવાનો ઓપરેશનનું પ્રેફરન્સ રાખવો જોઈએ અને ત્રણ અઠવાડિયા કે ઇવન છ અઠવાડિયા બાદ અર્જન્સી ન હોય તો તમે બીજા ઘૂંટણના બદલવાના ઓપરેશનનું પ્લાનિંગ કરી શકો છો. હવે બીજી કન્ડિશન કે જે પણ દર્દીઓને કોમોર્બિડિટી હોય. કોમોર્બિડિટી મતલબ કે ત્રણેક રોગ સાથે હોય બીજા કોઈ, જેમ કે જે પણ દર્દીઓને કિડનીની બીમારી હોય, ડાયાબિટીસ હોય અને તેની સાથે સાથે ઓબેસિટી, મતલબ કે જેમનું વજન ખૂબ જ વધારે હોય, જે લોકોનું સ્થૂળતા ભર્યું જીવન હોય. આ ત્રણ કન્ડિશન જો સાથે હોય તો તે લોકોએ હંમેશા એક જ ઘૂંટણ બદલવાનું ઓપરેશન પહેલાં કરાવવું જોઈએ અને ત્યારબાદ જ બીજો ઘૂંટણ બદલાવવો જોઈએ. શા માટે? કારણ કે કિડનીની બીમારી જેમને પણ હોય છે કે ડાયાબિટીસની બીમારી જેમને પણ હોય છે, તેમની પણ રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી હોય છે. તેની સાથે સાથે પેરી ઓપરેટિવ સ્ટ્રેસ કે સર્જરી બાદ જે થોડો ઘણો સ્ટ્રેસ રહે છે તે સ્ટ્રેસની સામે પણ લડવાની ક્ષમતા નોર્મલ હ્યુમન બિઈંગ કરતાં આ ડાયાબિટીસ કે જે લોકોને કિડનીની બીમારી હોય છે તેની ક્ષમતા ઓછી હોય છે. કિડનીના જે પણ દર્દીઓ હોય જેમને ઇવન ડાયાલિસિસ ચાલતું હોય તે લોકોએ પણ હંમેશા પહેલાં એક જ ઘૂંટણ બદલવાનો પ્રેફરન્સ રાખવો જોઈએ. ત્રીજી વસ્તુ છે ર્યુમેટોઇડ આર્થરાઇટિસ, મતલબ જે પણ દર્દીઓને સંધિવાની તકલીફ હોય. હવે જે દર્દીઓને સંધિવાની તકલીફ હોય છે તે દર્દીઓને એવું બની શકે છે કે ઘણા લાંબા સમય માટે સ્ટીરોઇડ આપવામાં આવ્યા હોય, તેના કારણે હાડકાં નબળા પડી જાય છે. જે પણ ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરવામાં આવે છે તેમાં જે મેટલ યુઝ કરવામાં આવે છે તે મેટલને ઘૂંટણની સાથે એક સ્પેસિફિક સિમેન્ટ હોય છે તેના દ્વારા જોડવામાં આવે છે. બેઝિકલી આપણે સાદી લેંગ્વેજમાં કહીએ તો એ મેટલને ચોંટાડવામાં આવે છે આપણા હાડકાની સાથે. તો આ બધી જ વસ્તુઓ જે છે તે નોર્મલ હ્યુમન બિઈંગ કરતાં ઓછું મજબૂતાઈ રહે છે સંધિવાના દર્દીઓમાં. તો તે લોકોએ પણ પહેલાં એક ઘૂંટણ બદલાવવો જોઈએ. છ એક અઠવાડિયામાં તેમની ફિઝિયોથેરાપી ચાલુ થાય, ચાલવાનું શરૂ થાય, તો ત્યારબાદ તે લોકો બીજો ઘૂંટણ બદલવાનું પ્રેફરન્સ રાખી શકે છે. ચોથી વસ્તુ છે, જે પણ દર્દીઓને કાર્ડિયાક ડિસીઝ હોય. હવે જે પણ દર્દીઓને જે હૃદયની બીમારી હોય છે કે જેમનું હૃદયનું ફંક્શન, જે ઇજેક્શન ફ્રેક્શન કહેવાય છે, તે ઓછું હોય, જેમનું ઇજેક્શન ફ્રેક્શન ત્રીસ ટકા, ચાલીસ ટકા તેવો હોય છે, તો તે લોકોને પણ હંમેશા યુનિલેટરલ ની રીપ્લેસમેન્ટ, મતલબ કે એક ઘૂંટણ બદલવાનું પ્રેફરન્સ રાખવું જોઈએ. બંને ઘૂંટણ સાથે ન બદલાવવા જોઈએ, કારણ કે તેમાં જે સર્જરીનું રિસ્ક હોય છે કે એનેસ્થેશિયાનું રિસ્ક હોય છે, ખાસ કરીને ફ્લુઇડ જે આપવામાં આવે તેનું રિસ્ક હોય છે, તે વધારે રહે છે. અને આવા કેસીસમાં દર્દીએ હંમેશા એક ઘૂંટણ પહેલાં બદલાવવો જોઈએ અને ત્યારબાદ બીજા ઘૂંટણનું પ્લાનિંગ કરવું જોઈએ. અને પાંચમી વસ્તુ છે કે જે પણ દર્દીઓને મસલ વીકનેસ હોય ઘણા વખતથી, કે જેમને સપોઝ ઘૂંટણના જે સ્નાયુઓ છે તે નબળા પડી ગયેલા છે, તો તે લોકોએ હંમેશા સૌથી પહેલાં તો ફિઝિયોથેરાપી ચાલુ કરવી જોઈએ. તે લોકોએ ફિઝિયોથેરાપી ચાલુ કરીને બંને ઘૂંટણના સ્નાયુઓની સ્ટ્રેન્થ વધારવી જોઈએ. ત્યારબાદ એક ઘૂંટણનું ઓપરેશન કરાવો, સ્નાયુઓની કસરતો ફરીથી ચાલુ કરો, ફિઝિયોથેરાપી કરો. છ એક અઠવાડિયામાં તમને નોર્મલ લાગે, સ્ટ્રેન્થ પાછી આવી ગઈ હોય તમારા ઘૂંટણની સ્નાયુઓની, ત્યારબાદ તમારે બીજા ઘૂંટણના ઓપરેશનનું પ્લાનિંગ કરવું જોઈએ. તો આ પાંચ કન્ડિશન છે કે એ કન્ડિશનમાં તમારે હંમેશા બે ઘૂંટણ બદલાવાની જગ્યાએ એક ઘૂંટણ બદલવાનું ઓપરેશન કરાવવું જોઈએ અને ત્યારબાદ તમે બીજી સર્જરીનું પ્લાનિંગ કરી શકો છો. ધન્યવાદ.